I am desi desi ગોમડિયો.
એટલે આ તો હપુચા ઘઉં બળી જ ગયા હવે.
તમે તમે ઓલા
એને મને એવું કીધું તું બે દિવસ પછી આવીશ. બે એને એવું કીધું બપોર વેળા, પણ એને કંઈ કીધું નહીં હજુ.
તો તમે કટારવાળાને ફોન કરીને કોને યાર કે આ ઘઉં ખરી ગયા છે અને આ ભૂંડિયા બધું બગાડ્યું છે, કશું રહેશે નહીં, ખાધા નહીં રહે, કશું નહીં રહે.
આટલામાં તો હવે બધું બળી ગયું, આટલામાં લેવાનું શું રહ્યું? અને આજે હવે આજ ના કાલે બહુ બળી જશે.
તમે એમને ફોન કરી
મને એવું કીધું દસ વાગે આવો, અગિયાર વાગે હવે ખાઈ ભાઈ.
તમે એમને ફોન કરીને કોણ ભાઈ શું કરવાનું?
લે લે, ફોન લે, ફોન લે કરું.
ફોન કર.
આમ ઘઉં તો જો તું,
જો બળી ગયું યાર, જો જ ખરા પૂરે ઘઉં બળી ગયા ને બધું બળી ગયું, ખરી હોતાઈ ગયા. તમે
આ બે દિવસ હજુ એમને એમનું તો કઈ રહેવાનું નહીં. ઉત્તરના ઘરના પૈસા આપવાના થશે ઓલાના.
તમે એક કામ કરો, આપણે ભાગે રાખ્યું છે, કશું લેવા નહીં રે, હાથે ભરી છે આપણે આને. તમે એમને ફોન
પણ એને ફોન ફોન ઉપાડતો નહીં મારો. સવારનો ફોન કરીને મને કીધું અગિયાર વાગે આવો, દસ અગિયાર વાગ્યા ટાઈમ હજુ આવ્યો નહીં. મેં કેટલાય ફોન કર્યા, હજુ ફોન ઉપાડવો જોઈએ ને. હજુ એક એક કરી લેવી છે હવે.
એક મારો તો ફોન, એક રિંગ મારો.
હાલો, એટલે ભાઈ તારે કરવાનું છે શું? એટલે હવે બે દિવસ તું તો હવે હમણાં લબડાવસ, કાલ આવીશ કાલ આવીશ કાલ આવીશ. આજને અગિયાર વાગ્યાની મુદત આપી હતી. એટલે તારે જે કરવાનું હવે કહી દે. પણ અમારા ઘઉં બળી જશે એનું શું હવે તારે કરવાનું છે? એટલે અહીંયા આગળ નુકસાન છે પાંચસો મણ ઘઉંનું.
એમને કઈ આવવાનું હોય તો હા પાડો, ના આવવાનું ના પાડો, કે આ ઘઉં બળી ગયા ને બધું ખરી હોત જ ગયું યાર.
અને અને તું હવે અમને ખોટો લબડાઈશ ને, તાર જે કરવાનું કહી દે. તું હવે અમારી આબરૂ પર ના બેસીશ. તાર ના પાડો ના પાડો તો બીજા કટાવવામાં બોલો, તારા ઉપર કઈ અમારે જરૂર જ નહીં તારી. તું ખાલી ખોટો લબડાઈશ નહીં. જો તને કલાકનો ટાઈમ આપું છું, તારથી હવા એવો થાય, બાકી ના પાડે ચોખ્ખી રીતે. ખોટી રીતે હવે મગજ મારી કરીશ ને.
બીજાને બોલાવી લઈશું.
હવે ભાઈ અમારે તારી તને પૈસા બીજાને પૈસા આપશો, આમાં હવે તારી તો કંઈ અમારે જરૂર છે જ નહીં. તારે આવ અહીં ખાલી ઘઉંનું નુકસાન જોતું, જેટલું બહુ નુકસાન છે તો બે દિવસથી લબડાવશ, કાલ કાલ કાલ. મને એવું તું આજે આવી જશે અગિયાર વાગે, એટલે હું તો વહેલા હાથ તૈયાર થઈને આવી જ ગયો કીધું, પણ કોઈ હોવું જોઈએ ને. હવે બે દિવસ છે ને તો ઘઉંમાં કંઈ વધુ લાગતું નહીં, મને એવું લાગે છે. એ તારે થાય તો કલાકમાં આવે, બાકી કલાકમાં બીજો કટારો મેં બોલાવી લેવાના છે. લે તું મોબાઈલ રાખ. મને એવું લાગે છે કલાકનો ટાઈમ કીધો પણ આવશે જ નહીં. આવે તને શું લાગે?
મને એવું લાગે આવશે ને. તમે એક કામ કરો, આપણે જ્યાં હોય એમના ઘરે જવી, ઘરે ના હોય તો વાડીએ જવી, જ્યાં હોય ત્યાં જવી આપણે.
આપણે વાડીએ પેલા આંટા મારે, વાડી હોય ઠીક છે. અમે ઘઉંની સિઝન એટલે વાડીએ જ હોય બહુ આગળ.
હા તો આમ તો વાડીએ જઈશ આપણે, એના વાડીએ ચાલી.
અને બુડા ઘઉં તો જો આ ખાલી ખોટી એવું લાગે ને તો આ ખંચે લે બે રોજ રોજ શું યાર હેરાન થવાનું,
હા બધું ખરી ગયું એમાં ના પછી વઢાય ના વઢાય ના ખવડાવીએ, ના આવવાનું હોય પછી.
બીજા કહી દેવી. મને એવું લાગે વાડે જશે એટલે છે ને વાડીએ જઈને ત્યાં ચાલ લે અને કહી દે ભાઈ તાર કરવાનું છે શું હવે.
ના ના એને કઈ પૂછી જ લેવાનું કે ભાઈ તાર આવવાનું તો હા પાડ,
હવે કલાકમાં મેં ટાઈમ આપ્યો, કલ આજ ના આવે તો બીજું આપણે હોય છાપ પડે એટલે એ જ તે.
ના આવવાનું ના પાડ, કે નકર અમે વઢાઈ લઈશું.
અને આ તો ખાલી પેલા હેરાન કરે આપણને.
એટલે કટરવાળાને ફોન કર્યો, ત્યાં બગડ્યું છે, હમું થયું કે નહીં? ઓલાને ફોન ફોન કરીને ઓલાને ફોન આવ્યો તો હોરમાં આપણે અગિયાર વાગે કીધું તું.
લે હજુ નથી કર્યો, કરવાનો છે ફોન.
એમને મને કેટલું ઘઉં બળી જાય, એમની વાત સાચી છે, ઘઉં બળી જાય ને કેટલા દિવસથી એમને ફોન આવે છે. પણ આપણે કટર ફોન કરતો, કટર બગડ્યું, હમું થયું કે નહીં?
રે હું ફોન કરું હે.
અને એ લગભગ આવતા જ લાગે, મને એવું કીધું કે અમે વાડીએ આવી છે, આવતા જ લાગે છે.
હાલો, અલે ઓલા કટરનું શું થયું? થઈ ગયું હમું? ત્યાં ઓલા ગારું દે છે અમને, બચ્ચા એમના ઘઉં બગડે છે. એમને ચેટલું ખોટું બોલવું અમારે.
જ બેઠા છે, આપણે એમને પૂછી લેવી કે ના આવો ના પાડી દે.
આ હોય ઠીક છે, બાકી કઈ નહીં. બીજું હા પૂછી જ લેવાનું હોય ને.
હા હા વાત પૂરું કરી નાખી.
આવો આવો, ચલો મજામાં?
મજામાં જ તે, પણ તમે બુડે બે દાડેથી અમને વધારે કરો છો કે કટર હતા લઈને આવી, હાના લઈને આવી, હવા લઈને આવી, જાણે આવવાનું કહો હાચું. અમારા ઘઉં ખરી ગયા, બળી હોત ગયા ભૂંડિયા.
અરે ભાઈ મારું કટ અરે ભાઈ મારું કટર બગડ્યું છે. જો અભી હાલત તમારા સામે જ ફોન કર્યો. જો તમે આવતા અમને જોયા મેં.
અરે પણ તમે સાચું કહેતા નથી, અમારા ઘઉં ખરી ગયા છે અને ભૂંડિયા બગાડે.
અરે અડધો કલાકમાં આવે છે કટર.
અમે હા અમે હાથ ભરીને કર્યા છે ઘઉં ભાઈ.
હા તમારું સમજી વાત. અરે વાત તમારું સમજુ, આવું અડધો કલાકમાં લઈને આવું કટર. હાલો યાર.
જે હોય સાચું કહી દો.
અરે ફાઈનલ અડધો કલાકમાં લઈને આવું યાર બસ.
હા તમે કહો મજામાં? શું મજામાં? તમે કટાના કઈ મજા રહેશે ને, ઉડતાના ઘરના જશે બધું.
તમે ખાધવાના નહીં ને,
અરે હા હું સમજુ તમારી મજબૂરી, પણ મારી મજબૂરી છે એટલે
બે દિવસ તમે રોજ રમાડો, બે દિવસ રમાડો છો. કાલ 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 તમે અગિયાર વાગે મને ટાઈમ આપી દો.
એટલે તમે જેવો એવું સાચું કહી દો અમને કે આવા
બસ હું અડધો કલાકમાં કટર લઈને પોકું યાર બસ.
પાકો.
અરે આ તો
પાકું.
હા પાકો પાકો, તમે પોકો અહીંયા આગળ.
શર્મા શર્મા બહુ જતું કરી, આ તો શર્મા શર્મા બાકી જતું કરી.
ના ના ભાઈ, તમે હવે ગોળી પાવશો આવડી આવડી ના આવડે ના પણ તમે વઢાઈ નાખી.
ના ના એવું નથી, અમારે તમારો ફોન આવ્યો વાત સાચી તમારી, પણ કટર બગડ્યું એટલે હવે શું કરવાનું?
અરે ભાઈ બગડ્યું છે યાર.
પણ તમે કહી દે કટર બગડ્યું બીજું મંગાવી લો.
પણ બગડી તો આવું તો બે દિવસથી બગડ્યું છે, બે દિવસથી ઓછું બગડ્યું હોય.
તમારે એવું કહે એ બીજું કટર મંગાવી લો, બીજું કટર લાવી નાખો.
વાંધો નહીં, સારું લઈને આવ્યો. હાલો કરી બીજાનું કઈ કોઈ સેટિંગ કરી કરી દઈએ.
હાલો હાલો કરી દે, હાલો
હાલો
જો તમે કલાક જો નહીં આવે તો હવે મજા નહીં આવે.
અડધો કલાકમાં આવી. હાલો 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 હાલો.
હવે તમે અમારે તમે અમારી આબરૂ પર બેઠા છો.
હા ભાઈ,
બે દિવસ તમે ફોન કર્યો છે, તમે કીધું અગિયાર વાગે આવશું, હું અગિયાર વાગે આવી ગયો ખેતર, કોઈ
હા હા વાંધો નહીં.
પાછો ફોન ના ઉપાડતા પા તમે તો અમને બીજો કંઈક નિકાલ
હતું નહીં આગળ.
તે ભાઈ ફોન ચાર્જિંગમાં પડ્યો તો.
નીકળે. જો અત્યારે પા ગોળી પાપા કરો તમે ઘડે વડે
એટલે હવે અડધો કલાકમાં લઈને આવે, તમે પોકો
જો
હાલો હાલો આવી હાલો.
ખેતર પોકો અમે.
અડધો કલાકમાં ના જે હોય ફાયદા,
પાકો ને જો
પાકું પાકું પાકું.
તમે પોકો યાર તમે.
ના આવવાનું હોય ને તો ના પાડી દેજો અમને.
પછી અમારે પાછું ના આવવું પડે અડધો કલાક પછી.
અરે તમે ખેતરના શેઠે નહીં પોકો ને પહોંચ્યા
લોચા કરો.
હા પોકી હશે, જાઓ તમે પોકો.
જાઓ.
હા તો આવો હાલો.
લે લે કોલો કટર વાળાને ફોન. લે મસાલો ખાતો તું વાત કર ને.
હલો થઈ ગયું કટર હમું? હા તો અહીંયા ચોકડીમાં બાજુમાં ઓલાનું ખેતર છે, ઉતાર દે. હું એમને ફોન કરતો હવારના એમના ફોન આવે છે, તું ચાલુ કરીને વાઢવાના. હાલ અમે આ પહોંચવી છે. એમને ફોન કરતો ટ્રેક્ટર ટોલી લઈને આવી જશે. હાલ ચાલુ કરતો એમ અંદર. હાલ હલો, એટલે આ કટરિયા ઉતરી ગયું છે, તમે ટ્રેક્ટર ટોલી લઈને પહોંચો અહીંયા આગળ. હાલો અમે આવી છીએ.
હા અમે જવી જ છીએ ટ્રેક્ટર ને ટોલી લઈને, અમે અહીંયા જ જવી છીએ ખેતર. એ હા,
એટલે ભાઈ આમાં હા બીજા ખેતરમાં કટર ચાલુ કરી દીધું.
એટલે હોવે ને તે એટલે અમને ડાયરેક્ટ કોક નામ ચાલુ કરી દીધું, આપણા ઘઉં ઊભા છે એમને બીજા નામ ચાલુ કરી દીધું.
અને હારા તમને લાગે આપણા ઘઉં બહાર કાઢવા નહીં લાગતા, અમને ઈચ્છા નહીં લાગતી.
આપણે એક કામ કરીએ, આપણે બીજાને બોલાવી લઈએ, આમની પાસે ન કહો આમના ઠેકાણા કાયમ ના આવા ના આવા. તો
ફોન કરીને ફોન ફોન કર દઉં, લા હું વાત કરું.
હલો, કટર આપે જોતું ઘઉં કાઢવાના છે. શું બે દિવસ? એટલે હજુ બે દિવસ? એટલે આજનો દિવસ થાય તો કરી દો ને આજના. શું હવે ઘઉં બહુ પાકી જ ગયા છે.
ઘઉં પાકી જાય, ખરવા માંડ્યા. મોટા ભાઈ, તમે આજના જ આવતા હોય સારું, બે દિવસનું ના કરશો ને.
બે દિવસ ના કરશો ને, બે દિવસ થશે તેવું બુકિંગ છે. સારું તાર મૂકો, શું કરશું તાર? આપણા નસીબમાં મને લાગે ઘઉં આપે છે જ નહીં.
નહીં,
આ ફેર હું આ ઘરના જા ઘરના જવા દો. અને હું તો એવું કહું છું કે હું આ ઘઉં ના છે, પણ આ હારા કટાવા છે બેન આપણે મારવી હવે.
મારું રીતે ને આમના કટર વાળાનું ઠેકાણા જ ના હોય.
હા બોલા, એમના હિસાબે આપણા ઘરના પૈસા કરા બેન હાર મારવી આવે.
ના ના, આમના કટર વાળાનું કાયમનું આવું જ રહ્યું. મારા હાડા ગોળી જ પાપા કરે જ્યાં ત્યાં, ઓલા નામ છે ને ઓલા નામ છે, ના આવે ના પાડ દેતા નથી.
હા આવો ને આવો રે, એ જ છે ને. આ જો આ બે અહીંયા બેઠા છે.
ત્યાં બેઠા છે. આજ આપણે એમના મારો કરી દેવાનું તો આ બધું ખરી જાય.
વાય જઈ મારવા જાવ જ કરી દેવાનું છે. એક તો આપડા ઘઉં બગડે, શું હવે કરવાનું? આ કાંટામાં ધંધા દેવા હોય.
હા, હાથ ભરી છે, હાથ થઈ જાય.
હાલ હાલ વાય વાય લગાન ચાલુ પાડી જ દેવાનો આ ચોડા.
આ તો મોતરા પાડ દેવા જ છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે તમે તમારા ઘઉં તમારો તમે કટર કોકના ખેતરમાં ચાલુ કરાવ્યું, અમારું બહુ પડતું રાખ્યું.
અરે શું થયું, શું થયું પણ બોલો.
આ બધા ચા
અરે અમારા ડ્રાઈવર જ્યો છે.
શું ડ્રાઈવર હાડ્યો, તમે બી અમારા ઘઉં બગાડ્યા છે.
અમારા મારા ચા ના તમે આમ આમ કરો.